Patel નામની મારી ચેનલ છે, બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. હેલો, મયુરીની દુનિયામાં તમારું સ્વાગત છે અને આજે બનાવવાના છે ઢોકળા. તો મેં જો ચણાની દાળ અને ચોખા બધું પીસી લીધું હતું ને થોડાક એમાં સાજીના ફૂલ નાખી દીધા હતા. એક પ્લેટ રાખી દીધી, પાણી રાખી. હવે હું બનાવું છું ઢોકળા. હવે બફાવા રાખી દઉં દસ મિનિટ. દસ મિનિટ પછી આપણે જોવું. જો આ એનું બેટર છે, મિક્સ બધી દાળ અને ચોખા પલાળ્યા હતા. અને આપણે ઢોકળા તો બનાવ્યા છે, તો એની સાથે ખાવા માટે મેં ગ્રીન ચટણી બનાવવાની છે. જો આમાં બધું કોથમીર એટલે કે ધાણા ને એવું બધું નાખી દીધું છે. અને હવે આ સિંગદાણા જો આવી રીતના બોટલમાં તમે ભરીને રાખો ને સિંગદાણા, તો આમાં જીવત નથી થતી અને આખું વરસ આવા નવા રહે છે. એટલા માટે જ અમે આમાં ભરી અને રાખી દીધા છે. થોડાક સિંગદાણા લઈ લઈશ, બાકી ખટાશ મીઠાશ આપણે ખાતા હોય એ પ્રમાણે લઈ લેવાનું. ફુદીનો નાખ્યો છે એમાં થોડોક. અને હમણાં ઢોકળા અને બધું બની જાય એટલે તમને બતાવું. ગ્રીન ચટણી અને બીજી એક લસણની ચટણી પણ બનાવવાની છે. ગરમ ગરમ જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ઢોકળા જો સોફ્ટ પોસા પોસા બની અને તૈયાર છે. અને રાતના પણ વીડિયો જોજો. રાતના છે ને આપણે ઢોકળીનું શાક અને પરોઠા બનાવવાના છે. ઢોકળી કેવી રીતના બનાવવાની સોફ્ટ મસ્ત એ રીત હું બતાવીશ. અને આજે જો અત્યારે હવે ઢોકળા થઈ ગયા છે. બાકી એની હારે જો આ ડુંગળી ડુંગળીનું અહીંયા રહ્યું, ડુંગળી કટ કરી છે. આ ગ્રીન ચટણી છે ફુદીનાની ધાણાની, જે મેં હમણાં આગળ બતાવી હતી. આ લસણની ચટણી કીધું તને બતાવી. જો અમારી શ્રીની ફેવરિટ છે એટલે લસણની બને છે. કાકડી, ટમેટા અને ઉપરથી આપણે મસાલો નાખેલો છે. ઉભા રે તમને બતાવું સોફ્ટ કેવા થયા. એક કાઢી, હજી ઠેરા નથી, બહુ ગરમ, પ્લેટે ગરમ છે. જો ઠેર મસ્ત જાળીદાર. જે કોઈને ભાવતો હોય આવો ખાવા. સરસ સોફ્ટ સોફ્ટ જાળીદાર એની હારે આવું બધું છે જમવામાં. અહીંયા મેં પાણી ઉકળવા મૂકી દીધું છે. હવે આપણે એમાં બધા મસાલા કરી નાખશું. થોડીક હળદર નાખવાની, થોડીક ચટણી, થોડુંક ધાણા જીરું, અને જરૂર પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. આપણે બનાવવાનું છે ઢોકળીનું શાક. અને સેજ અમથો ઈનો નાખી દેવાનો ફૂલે એના માટે. ઈનાની જગ્યાએ તમે કોઈ વસ્તુનો યુઝ કરતા હોય એ પણ ચાલે. જો આટલો સેજ અમથો. હવે આને સરસથી ઉકળવા દેવાનું છે. ત્યારબાદ એમાં ચણાનો લોટ નાખી આપણે ઢોકળી બનાવી લેવાની છે. અને એક વાતનું ધ્યાન રાખવાનું, ચણાના લોટ નાખતા હોય ને ત્યારે બહુ ગઠ્ઠા ન પડે અને ગેસ બંધ કરી દેવાનો, કેમ કે તો એ ઢોકળીમાં તો બફાવાનું જ છે. જો આવી રીતના નાખી આમ સરસથી હલાવી લેવાનું. પછી એક પ્લેટમાં તેલ લગાવી અને એમાં આ બેટર પાથરી દેવાનું છે. ટમેટા કટ કરી લીધા છે, જે બે મોટી સાઈઝના હતા, અને આરે જો લસણ પણ ફોલી અને રાખી દીધું છે. અહીંયા ડુંગળી હતી એક મોટી સાઈઝની અને આરે લાલ મરચાં હતા, તમારે એની જગ્યાએ લીલા પણ લઈ શકો છો. અને અહીંયા જો સરસ મસ્તનો સોફ્ટ પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. જો તમારે પરોઠા ક્રિસ્પી કરવા હોય તો એમાં થોડોક જાડો લોટ પણ નાખી દો. ડુંગળી, ટમેટા ને બધું જો મિક્સરમાં ઓલામાં લઈ અને હવે હવે આપણે એને ક્રશ કરી લેવાનું છે. એ ઢોકળી બની ગઈ છે. જો મેં આવી રીતના પ્લેટમાં પાથરી દીધી છે અને એને કટ પણ કરી લીધી છે. અને તમારે વધારે બનાવવી તો વધારે પાણી નાખવાનું, એટલે વધારે ઢોકળી બનશે, જ્યારે આપણે પાણી ઉકળવા મૂક્યું હતું એ. અને હવે અહીંયા મેં સાઈડમાં તેલ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું. જો હવે એમાં જીરું નાખી દીધું. ત્યારબાદ હવે આપણે આ લસણ, ડુંગળી, ટમેટા, આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ નાખી દેવાની. હવે એને થોડીક વાર આવી રીતના હલાવીને સાતડી લેવાની છે. ત્યારબાદ આપણે હવે આમાં બધા મસાલા કરીશું. જરૂર પ્રમાણે મીઠું નાખી દેવાનું.
હળદર સેજ એવી નાખવાની છે. અમારી આગળ તીખી ચટણી છે એ એક સ્પૂન નાખી દઉં છું. એક સ્પૂન આ કલર આવે લાલ કલરની છે, એને હલાવી લઉં છું. થોડોક અમથો ગરમ મસાલો નાખી દેવાનો, થોડુંક ધાણા જીરું ત્યારે થોડુંક નાખો, બાકી ઉતારવા ટાઈમે થોડુંક નાખશું ઉતારીને. થોડીક વાર આ બધાને સાતળવા દઈશું. સ્પૂન જેટલું દહીં નાખી દેવાનું, થોડુંક પાણી નાખી દેવાનું, કે ઢોકળી તો આપણે બાફી નહોતી એટલે અત્યારે બાફવા રહેવા દેવાની છે. એના માટે ઢોકળી પાણી થોડુંક શોષી લે એટલે થોડુંક વધારે નાખજો. હવે એને ઉકળવા દેવાનું, ઉકળી જાય એટલે આ ઢોકળી એમાં એડ કરી દેવાનું છે. બાકી તમે ગળું ખાતા હોય તો થોડી ખાંડ નાખી દેવાની અંદર, અથવા તો ગોળ નાખી દેવાનું, જાગરી તમે જે ખાતા હોય એ નાખી દેવાનું. ગ્રેવી બનાવી હતી ઉકળી ગઈ છે, હવે એમાં ઢોકળી નાખી દેવાની અને એને થોડીક વાર બફાવા દેવાની છે. ઢોકળીનું શાક અને પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે અને હારે પાપડ છે, લાલ મરચાંની ચટણી છે, ડુંગળી ટમેટાનું સલાડ, મરચું ભરેલું. અને હવે હું તમને ટેસ્ટ કરીને કહીશ કેવું છે. જોતા જ મોઢામાં પાણી જો ગરમ છે. બહુ મસ્ત બન્યું હોય, તમે લોકો પણ એકવાર જરૂર ટ્રાય કરો. યુટ્યુબમાં Mayuri Patel નામની મારી ચેનલ છે, બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે બાય.